નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરી એકવાર mehsana જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. ફરી એકવાર વિસનગર શહેરમાં એક મહંત પર જીવલેણ હુમલાનો બનાવ સામે આવ્યો છે, તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. મહેસાણાના એસપી himanshu solanki જે રીતે કડક આદેશો આરોપીઓને લઈને પોલીસ અધિકારીઓને કરી રહ્યા છે, છતાં પણ હજી આરોપીઓ એટલા બેફામ બન્યા છે કે તેમનું પેટનું પાણી નથી હલી રહ્યું. પરંતુ આમાં કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તે એસપીની સૂચનાઓને પણ ઘોળીને પી ગયા હોય ને તેમને કંઈક ફરક જ ના પડતો હોય કાયદા અને વ્યવસ્થાથી, તે પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. કેમ કે વિસનગર શહેરના સદુથલા ગામે જે સુપ્રસિદ્ધ કૈલાસ ટેકરી ઉમેદપુરી ધામના મહંત પ્રયાગપુરી મહારાજ છે, તેઓ રાત્રિ દરમિયાન મંદિરમાં હતા ત્યારે કેટલાક તસ્કરો છે તે ચોરીના ઉદ્દેશ્ય સાથે મંદિરમાં પહોંચે છે. આ સમગ્ર ઘટના છે તે રાત્રિ દસ વાગ્યાની આસપાસમાં બની હોય તે પ્રકારની વાત સામે આવી છે, જેમાં પ્રયાગપુરી મહારાજ સૂઈ રહ્યા હતા ત્યારે આજે દસ તસ્કરો અજાણ્યા શખ્સો છે, તેમની પાસે તલવાર, લાકડીઓ સહિત હથિયાર હોય છે ને આમાં પ્રયાગપુરી બાપુ છે તે આરોપીઓ સામે પ્રતિકાર કરે છે ત્યારે આરોપીઓ ઉશ્કેરાઈ જાય છે અને તેમના પર જીવલેણ હુમલો કરે છે. આ ઘટનાના કારણે ભાવિ ભક્તોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે ને આજે સદુથલા ગામમાં જે કૈલાસ ટેકરી ઉમેદપુરી ધામમાં આ ઘટના બની છે તેને લઈને ફફડાટ પણ ફેલાયો છે. આમાં જે પ્રયાગપુરી બાપુ છે તેમના આંગળીઓના ભાગે ઈજા પહોંચી છે, કેમ કે હુમલાખોરે તેમના પર જીવલેણ હુમલો કર્યો છે અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ ઘટના બાદ પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી છે, પણ અહીંયા અનેક પ્રકારના સવાલો પોલીસની કામગીરી સામે પણ ઉઠી રહ્યા છે. આમ તો આરોપીઓમાં પોલીસનો ડર હોવો જોઈએ ને સ્થાનિક ડિસ્ટાફ પોલીસની ટીમ શું કરી રહી છે તેને લઈને એક મોટો સવાલ છે. જે જે રીતે રાત્રિ દરમિયાન તસ્કરો બેફામ બન્યા છે, પણ વાત આટલેથી નથી અટકી. તલવાર, ધોકા, હથિયારો જેવા જીવલેણ સાધનો પોતાની પાસે રાખીને લોકો પાસેથી આવી રીતે લૂંટ ચલાવી રહ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેના કારણે પણ ડિસ્ટાફની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે ને હાલ નવા પોલીસ ઇન્સ્પેક્ટર વિસનગરમાં આવ્યા છે, પરંતુ નવા પોલીસ ઇન્સ્પેક્ટરનો પણ ડિસ્ટાફ જાણે કે તેમની સૂચનાઓ ઘોડીને પી ગયો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હવે આ સમયમાં એસપી himanshu solanki જે પોતાની આકરી છબી, કડક છબી માટે જાણીતા છે, તેઓ અવારનવાર જે અધિકારીઓ હોય તેમને સ્પષ્ટ સૂચનો કરતા હોય છે કે તેમના રાજમાં કોઈ પણ આવી પ્રવૃત્તિઓ સામે ના આવે કે જેનાથી પોલીસની છબી ખરડાય. છતાં કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓ છે તે પોલીસનું નામ બદનામ થાય તે પ્રકારના કૃત્ય કરવામાં બાજ નથી આવી રહ્યા. ત્યારે મહેસાણાના વિસનગર ડિસ્ટાફની પણ નિષ્ફળતા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે લોકમુખે. ને આ બાબતને લઈને જે મહંત છે પ્રયાગગીરી બાપુ, તેઓ શું કહી રહ્યા છે, તેમના પર જે હુમલો સામે આવ્યો છે તે સાંભળો.
જી બાપુ, આ તમારા ઉપર જે રાત્રે હુમલો થયો તે શું વિગત હતી, કેવી રીતે કરવામાં આવ્યો અને કેટલા લોકો હતા, આ કઈ જગ્યા છે?
હું લગભગ આજે બેઠો છું ને આજ આસન બરાબર અહીંયા જ હું હતો અને હું મોબાઈલ ચાર્જિંગ હતો તે લઈને આવ્યો બે વાગે અને આવીને હાથમાં રહી ગયો અને આમ આડો પડ્યો ને એટલે ઊંઘ આવી ગઈ. અને એ લોકો અહીંયા ચાર પાંચ જણા ઊભા હતા અને મારા હાથમાંથી મોબાઈલ ખેંચ્યો એટલે હું જાગી ગયો. જાગીને હું બેઠો થઈ ગયો. બેઠો થઈ ગયો અને મેં એમના સામનો કર્યો એનો. એટલે પછી એને એક જણે થોડું વાગ્યું છે તે પછી નીકળવા માંડ્યા બધા. એમની ભાષામાં કંઈક બોલ્યા એટલે બધા હતા તો દસ અગિયાર જણા એ લોકો, પણ બધા પછી ભાગી ગયા. હા, અને મારા ઉપર અહીંયા એમને ધોકો માર્યો પેલા, પછી તલવારનો ઘા કર્યો એટલે અહીં વાગ્યું. એટલે હું મારો હથિયાર લઈને એના સામનો કર્યો મેં. ઓર એ એ પછી ભાગી ગયા, એમને વાગ્યું એટલે શું પછી તો કઈ વસ્તુ બની એ નીકળી ગયા એ લોકો. હા, અને હાથમાં વાગેલું છે આ બે જગ્યાઓ.
અ, મંદિરમાં અ, બીજું કોઈ ચોરી કે એવું કંઈ?
ના, ચોરી કઈ નહીં, કેવલ મોબાઈલ ગયો ખાલી.
અને હુમલો અ, કેવા કેવા હથિયારો સાથે કરવામાં આવ્યો?
તલવાર હતી, તલવાર, ધારિયા ને ધોકા.
અ, અંદાજે કેટલા લોકો હશે?
એ અંદાજે દસ અગિયાર લોકો છે.
આપે સાંભળ્યા, આ હતા કૈલાસ ટેકરી ઉમેદપુરી ધામના મહંત પ્રયાગપુરી બાપુ. તેમણે આ મામલે નિવેદન આપતા આ સમગ્ર ઘટના જણાવી છે અને તેમના પર જે જીવલેણ હુમલો થયો છે તેમને ઈજા પહોંચી તે બાબતે તેમણે સ્થાનિક પોલીસમાં ફરિયાદ પણ આપી છે. પરંતુ જોવાનું રહ્યું કે મહંત પર જે જીવલેણ હુમલો થયો છે ત્યારે ભાવિ ભક્તોમાં પણ ભારે આક્રોશ છે ને આ જે આરોપીઓ છે જે બેફામ બન્યા છે, કાયદાની વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે, તેમની સામે હવે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે અને કેટલા સમયમાં આરોપીઓની ધરપકડ કરે છે તે હવે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.